વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસની માંડવી ખાતે ઉજવણી કરાઈ. વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી થતાં 105 વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે તારીખ 8મી મે વિશ્વ રેડ ક્રોસ દિવસ તથા થેલેસેમિયા દિવસની ઉજવણી અંતર્ગત આજરોજ 6 મે મંગળવારના રોજ માંડવીનગર ખાતે રેડ ક્રોસ રથનું આગમન થયું હોય, જેનું સ્વાગત સુપડી ચાર રસ્તા રેડ ક્રોસ જલધારા ખાતે રાખવામાં આવ્યું હતું. રેડ ક્રોસ સોસાયટીના તમામ હોદ્દેદારો સતીશભાઈ કાયસ્થ ચેરમેન, સુનિલભાઈ રબારી વાઇસ ચેરમેન તથા વિશેષ રૂપે માંડવી નગર ભાજપના પ્રમુખ તથા સોસાયટીના સભ્ય તેવા પ્રિતેશભાઈ રાવળ તથા તમામ સભ્યશ્રીઓ તેમજ નગરના તમામ ભાઈઓ બહેનો, યુવા મિત્રોને રેડ ક્રોસ રથના સ્વાગત માટે ઉપસ્થિત રહ્યા હતા. સવારે 11 કલાકે સુપડી ચાર રસ્તા રેડ ક્રોસ જલધારા માંડવી, જિલ્લો surat ખાતે અમદાવાદથી રથ લઈ આવેલા જયંતિભાઈ પટેલનો માંડવી નગરની બહેનો દ્વારા પુષ્પાર્પણ કરી રથનું વધામણા કરવામાં આવ્યા તથા સ્વાગત કરવામાં આવ્યું. અન્ય મહાનુભાવો, પત્રકાર મિત્રો દ્વારા પણ મહેશભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું. સાથે પધારેલ રેડ ક્રોસના સેવાધારી ભાઈઓનું પણ બહેનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારબાદ સમગ્ર નગરમાં બાઇક રેલી સ્વરૂપે રથને ફેરવવામાં આવ્યો. રેડ ક્રોસના સેવાકીય કાર્યોની માહિતી જાહેરમાં આપવામાં આવી હતી. સમગ્ર નગરમાં પણ ખૂબ સારા વાતાવરણમાં રથની સરાહના કરવામાં આવી.
મારું નામ જયંતિભાઈ રમણભાઈ વાળંદ, Indian Red Cross Society Gujarat State Branch, Ahmedabad. 8મી મે રેડ ક્રોસ વિશ્વ દિવસ નિમિત્તે Indian Red Cross Society Gujarat રાજ્ય શાખા દ્વારા માન્ય શ્રી અજયભાઈ પટેલના ચેરમેન હેઠળ ઓલ ગુજરાતની અંદર તાલુકા જિલ્લા બ્રાન્ચની અંદર આ રથનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથનું હેતુ એવું છે કે ગામડાના સામાન્ય વ્યક્તિને રેડ ક્રોસમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓનો લાભ મળે અને છેક હવે દરેક લોકો માહિતીગાર થાય એમના માટે અમે બ્રોશર દ્વારા દરેકને માહિતી આપીએ છીએ અને દરેક સેવાકીય જે લાભદાયક થાય એવા શ્રી અજયભાઈ પટેલ સાહેબે અત્યાર સુધી રેડક્રોસ બ્રાન્ચની અંદર ઘણી બધી 5 નવી એક્ટિવિટી ચાલુ કરી છે. એમાં એક જનરિક મેડિકલ સ્ટોર છે કે જે પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્ર, પછી દરેક તાલુકા જિલ્લા બ્રાન્ચમાં પાણીની પરબ, પછી 25 જેવી બ્લડ બેંક અને ચાલુ કરી છે અને 9 જેટલી બ્લડ બેંક ચાલુ કરવાની તૈયારીમાં છે. સર્વાઇકલ કેન્સરનો પ્રોગ્રામ છે. રેડક્રોસ એટલે પહેલાં એવું હતું કે બ્લડ બેંક, એવું નથી. રેડક્રોસની અંદર ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, જે છે કે દાખલા તરીકે થેલેસેમિયા છે, સિકલ સેલ છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે, ફિઝિયોથેરાપી છે, આર્ટિફિશિયલ લિમ્બ છે અને જે અનુવંશિક અમુક બીમારી એવી છે કે જે આનુવંશિક છે કે જે બાહ્ય ખ્યાલ નથી આવતો, જે આપણે જ્યારે બ્લડ ટેસ્ટ કરાવીએ પછી ખ્યાલ આવે છે. જે આ વિસ્તારની અંદર મોટાભાગે ટ્રાઇબલ વિસ્તારની અંદર સિકલ સેલનું પણ પ્રમાણ વધારે પડતું જોવા મળે છે. જે દાખલા તરીકે જે પતિ પત્ની બંને જણા માઇનર ડિટેક્ટ થાય તો આવનાર સંતાન સિકલ સેલ ડિસીઝ આવે છે. થેલેસેમિયાની અંદર પણ એવું જ હોય છે કે દાખલા તરીકે પતિ પત્ની બંને જણા માઇનર ડિટેક્ટ થાય તો આવનાર સંતાન થેલેસેમિયા મેજર આવે છે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.